ચોમાસાના પ્રારંભ થતાની સાથે જ પાટણ શહેરને ટાર્ગેટ બનાવી 2 જુલાઈ 2024ના રાત્રે પાટણ શહેરમાં આવેલ સિદ્ધરાજનગર સોસાયટીમાં બંગલો ધરાવતા અને રાજકારણ સાથે સંકળાયેલા લાલેશભાઈ ઠક્કરના બંગલાના આગળના ભાગના દરવાજાના તાળાને ટેકનિકલ પદ્ધતિથી તોડીને મકાનના દરવાજાના નકુચાને પણ તે પ્રમાણે ખોલીને મકાનના અંદરના ભાગમાં આવેલ રૂમમાં રાખેલ તિજોરીને પણ ટેકનિકલ રીતે તોડી દરવાજો ખોલીને 40,000થી 50,000ની રોકડ રકમ ચોરી કરીને તસ્કરો પલાયન થઈ ગયા હતા. લાલેશભાઈ ઠક્કરનો પરિવાર અમદાવાદમાં ધંધા સાથે સંકળાયેલો છે અને અવારનવાર પાટણમાં તેઓની અવરજવર રહે છે. લોકચર્ચા મુજબ કોઈ જાણભેદુ કે જે જાણે છે અથવા તો બાતમીદારે બાતમી આપી હોય અને તેના આધારે આ ચોરી થયાનું પ્રાથમિક નજરે જાણવા મળી રહ્યું છે. પાટણ શહેરમાં ભય વગર તસ્કરોએ ધાડ પાડવાનું કૃત્ય જાળવી રાખ્યું છે, ત્યારે પાટણ શહેરના સિદ્ધરાજનગર સોસાયટીમાં લાલેશભાઈ ઠક્કરના બંગલાના મુખ્ય ગેટનું તાળું તસ્કરોએ ટેકનિકલ રીતે ખોલી નાખ્યું હતું. તે જ રીતે અંદરના રૂમની તિજોરીને પણ એ જ રીતે ટેકનિકલ રીતે ખોલીને તસ્કરોએ રોકડ રકમ ચોરીને સંતોષ માનીને બીજી કોઈ પણ ચીજ વસ્તુને હાથ લગાવ્યા વગર છૂમંતર થઈ ગયા હતા. બંગલાની અંદર બીજી કોઈ પણ વસ્તુને ધ્યાનમાં લીધા વગર તસ્કરો દ્વારા રોકડ રકમ જ ચોરી લેવાઈ છે.